મેઠાજી, આ મેઠાજી.
હા પોપટજી, આવવાના આ સાઈડ વાડીમાં.
હા, શું કરો વાડી? તો એ બહાર આવશો તમે.
ભાઈ, આ ઇટાલી બધી આ વળે વેલો.
શું વિચાર્યું, ગામમાં કોઈ હોર નહીં રાખતા?
ગોમમાં બધી ઓર રાખો, પણ આ થોડું વાડીમાં બધું કરવું પડે કે.
આ તમે તમારું કરે છો, આખો આ ગામનો કોઈ વિચારતા જ નહીં.
તે શું થયું ગોમમાં?
આ પેલા લાલજીને જેવા માર્યા, પેલા કોઈ ગુંડા આવ્યા હતા તે.
જોઈ ના એવા ગુંડા?
એ મને ખબર નહીં, લાલજી મને કાલ ભેગો થયો હતો એટલે મેં પૂછ્યું એને કે આ મારા વર્ધીનું કેવું હતું. મારો છોકરો બીમાર હતો ને, તો હું એને તાત્કાલિક ઇમરજન્સીમાં દવાખાને લઈ જવા ગયો હતો.
તે ભાઈ?
તો ના પાડીને ભરે જાય મારતા આવું થયું છે, હું તો નહીં આવતો ને. એમ મોબાઈલ ને બધું લીધું હતું, પૈસા ને બધું.
ચાલ, તમે શું થતા હતા?
હા, હું તો જાતો અહીંયા તમને લેવા આવ્યો.
જો.
લાલજી સમાચાર લેવા.
લાલજી સમાચાર લેવા?
હા.
હા લડો, હું આવું, પણ આ બધું કોમ કરીને હું આવું, તમે જતા હો.
કરે છે તમે તમારું તમારું, અમે ગમનું ના થાય, તમારે ખોટા આગેવાન જ બનાવ્યા એ. અરે આ લાલજી તો હોરે, હવે શું કરું? ઉઠાડું. લાલજી. હા.
પોપટજી.
આવો આવો.
બ્યો.
બોલો બોલો.
હાય, બ્યો.
શું થયું તું કાલ? તમે કોઈ પૂરી વાત કરી ના મને.
એટલે કાલે શીખવાર વર્ધી લઈ ગયો હતો ઈયોની.
હા.
એટલે મને કોઈ કે તમને કે હું કે ભાડું હાલ દઉં કે હેડો કે એક જગ્યાએ. એટલે હું કાલ રિક્ષા લઈને વર્ધી લઈને જતો રહ્યો 1000 રૂપિયામાં. ને પછી લઈ ગયા મને નાળિયામાં. મને આવી રીતના ચાકા પડાવી, મને કોઈ કે તને જોઈ કહું ને એ ગણે તું કે રિક્ષા લઈને હેડ મારા અંગાથી.
હા.
એવી રીતના કહેતા, એટલે હું ડરમાં ડરમાં લઈ લીધી. પછી એ કણે આગળ લઈ જઈને મારો ફોન ને પૈસા ને પૈસા બધું લઈ લીધા ને પછી માર્યો મને, ચાકા પડાવતા હતા ગળામાં.
તો તમે રિક્ષા રાતના ધોકો બીજો?
રિક્ષામાં ધોકો રાખો, પછી ત્રણ જણા હતા, હું એકલો હતો.
એક આધા તો પાડી નાખું તું.
પણ ધોકા વગર ચાકા જ ભડાવતા હતા ને.
હા, શું ચાકા ભરાવતા હતા?
તો
એક આધા તો ભાગી નાખો તો કે.
પછી એવી રીતના મારા કને કોઈ હતું જ નહીં.
એમ તો એમ તો ના ના, એમ તો કેટલા માથા પર હિયા ડોન.
શી ખબર ચોય ના હી જી ખબર યાર.
એટલા બધા મોટિયાર જ છે કે ગઈડિયા?
ના ના, આમ તો મોટિયાર જ છીએ, આપણા જેટલા જ છીએ.
એવું છે?
હા.
હવે વાત ઈયોની આજ ભાગીને હેઠાનું ના મેલું.
તું હેડે લે.
હા, ના મેલું ખબર તો આવી.
પેલા પોપટજી ખાલી ખોટા એકલા જ્યાં આઈ. પેલા ત્રણ જણા હે ને ઈયન ચોક મારી નાખશે ને તો નોમ ભેગું મારવું પડશે. હવે જ્યાં તો એ પણ મારી ના ગયો ને. લેડો તાણે જવા દઈએ ને.
તો ગમે જેવા ભાગી નાખું, આજ ના મેલું. તને તને આજ ના મોચા હાઈડ કરી નાખું.
આ ચિયો દાદો હલે આટલા બે દાદા ચિયો આટલા કોઈ દેખાતું ને આ તઈને બેઠા એમ પૂછું. એ ઓ ભાઈ, આટલા દાદા કોણ હે?
દાદા આટલામાં કોઈ નહીં ભાઈ.
દાદા કોઈ નહીં આટલામાં.
તમને ખબર ને આટલા એક ભાઈને પેલા આટલા ચોક માર્યો તો?
કોઈ દાદા વાદા કોઈ હે જ ના.
આ દાદા હાથમાં ગયો તો અહીંયા ભાગીને હેઠો નો વખત એ તો દાદા બાદા ચિયો જો જો તો તમે આટલામાં દાદા.
અમને નહીં ખબર ભાઈ,
આ કાંઈ પે આટલામાં ચોક મારા ભાઈને માર્યો.
અમને નહીં ખબર. નેકળવાનું કરો હેડો.
એટલે શું ને કહેવાનું કરો વળી તમે યાર, માણસો શું કાલ મારા ભાઈને હોય મારે લૂંટફાટ કરી, રિક્ષાની વર્ધી
પણ જેને મારે તમે, જેને મારે એને ગોતો કે તમે વચ્ચે
હા ભાઈ
આડી હતી.
રાડ કરો.
નીકળો છો, નીકળજો ભાઈ.
પેલા રસ્તા પર જોતા ભાઈ એની વાત મળતો જાય હાથમાં તો ભાગી નો.
એ એ પકડ.
દાદા દાદાગીરી આ રીતે થાય?
હા હા, આજ રીતે
લકડી છોડે લ્યા.
અને
તારા ભાઈને મારવાર કોણ હતું ખબર હે?
હા,
હું પોતે જક્ષી દાદા.
એટલે
એ દાદા, એને કાલ ઊંધો હાઈ દેજો.
ના એ કલ્લુ તું હાલ શાંતિ રાખ.
એટલે ઊંધો હાર્યાવાની માં મને ઓળખ તું પેલા ઓળખી.
ઓય ઓય, નેચા વાત વાત.
એટલે ત્રણ જણા હો, એટલે એક એક આવો ખાવો પડે, એટલે દાદાગીરી જીવતા થાય ખાવા પડે ભાઈ.
એ પકડ લે, હું ચાકુ કાઢું.
એટલે એ ના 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 દાદા દાદા
બોલ ખુશી કાલો બોલ. એ બેહાડ એને, ઓય બેહાડ બેહાડ, સમજેવું એ મારે બેહાડ
જીબુ તો બે જાજે પાછો.
બે જા રમતા પગે પગ ઉભો રે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ દાદા. દાદા દાદા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ, ના ના ભૂલ થઈ ગઈ દાદા.
બોલ બોલ, બે આ તો માફ નહીં કરતા.
દાદા દાદા ભૂલ ભૂલ
હા હા, ઉભો કરે, ઉભો કરે ને, ઉભો કરે ને.
દાદા ના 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 દાદા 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 હા હા
તું મને એવું સમજે હે? હા, આ જક્ષી દાદા હું આ સુધી કોઈથી ગોઠ્યો નહીં, તાથી ગોઠ્યો. તું માથા મારે હે?
ના
અરે હજી તાકાત કરે.
ના ના દાદા દાદા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા હા, પકડો. એ ઉભા રહો, લે ઉભા રહો. જા દો, જા દે એને. આજ તો આજ હાથમાં નહીં આવે, પણ જે દાડે હાથમાં આવશે એટલે એને ભાજી નાખશો. લે આપણે અડ્ડા ઉપર હવે.
લાલજી કહેતો તો વાત તો સાચી, માથા વાર હે તો ખરા, એટલા તો નહીં ગોઠે, બધો લઈને જ આવવું પડશે, કોઈ મેલવાનો તો નહીં હોય.
લાલજીજી.
અરે આવો મેઠાજી, બ્યો.
આવો.
આ આપણા પોપટજી કોક કહેતા હતા કે તમને કોઈ ચોક માર્યા હતા.
હોવે, એ તો આપણા ગામમાં કોઈક દાદા આવ્યા હતા કે એટલે મને માર્યો તો એને.
કઈ સાઈડ?
આપણે પેલું બાજુ ચરાવ અમે નહીં નેળ્યું જાય એ કણ
ઓવે ઓવે. એ શું કર્યું હતું તમને પહેલા?
મને મળ્યા રોડ ઉપર.
હા,
એટલે હું રિક્ષા ચલાવતો, એટલે મને કોઈ કે આપણે એક જગ્યાએ જવું હોય. હવે હું કીધું ભાડું 1000 રૂપિયા થાય. એટલે કોઈ કે સારું. એટલે પછી હું એને કીધું, મેં કીધું રોડ સારો જ છે કે? એટલે કોઈ કે હવે હાઈવે હાઈવે જ છે, આપણે સીધે સીધો.
એવું. એટલે તમે સીધા પછી શહેરામ લઈ ગયા
હા, મને કોઈ કે હોય જવા દે. એટલે મેં કીધું એક કામ કરો, મેં કીધું નાળિયા તો હું વર્ધી ચો લઉં, તમને ખબર તો હે. એટલે પછી મને કે લેવી કે નહીં લેવી? પછી ચાકુ પડાવી, મારવાની ધમકી આલી.
કે ભાઈ,
એટલે પછી હું જવા દીધી, આગળ જઈને ઊભી રખાઈ. પછી મને કોઈ ઉતાર, ફોન ને પૈસા ને પાકીટ ને બાકીટ બધું લઈ ગયા.
અને પછી બીજું મોબાઈલ મોબાઈલ બધું લઈ ગયા હતા.
હા, બધું લઈ ગયા હતા.
એવું. પૈસા કેટલા હતા મોય?
પૈસા તો હતા થોડા ઘણા.
એવું દા ધંધો કરી બધે બધા લઈ ગયા.
હા, દાડાને જેટલો ધંધો કર્યો હતો એટલો એટલો લઈ ગયા.
એ મુએ સવારે ઓલું મારે નહીં આપણે વાડી માં વાડી બાજુ હું વળી કીધું લાવો જવું, તે જેવો બધું સાફ બાફ કરીને મેં ઈટા બીટા હતા કે હું ઈટું બોલે સાઈડમાં મોડી દઉં, તે મોડતો તો બધા પોપટ આવ્યો.
હા. હા. હા.
તે મને વળી કે આગેવાન થઈને તમે તો કે ઈટાળીઓ ઓમ કરો હો ને એ બધું ક્યાં નીચે. મૂકી કીધું કે આગેવાન શું માટે બનાવે? મૂકી કીધું એટલે ભાઈ વાત સાચી તમારે કે મારે યાર ફોન કરવું પડે કે થોડા ઘણું અમારે તો લઈ જઈ રહ્યો.
પોપટ આવ્યો હતો ને સવારમાં સમાચાર લેવા. હોવે, માર કંતે હોય પૂરે તો મો એટલે ધોકો લઈને ગયો, મને કે હું આવું ભાગીને, એ જ્યાં.
હા, એવું હોય.
હોવે.
તે કઈ સાઈડ જઈ રહ્યો?
એ કણ જ. મન મારે તો એ જગ્યા પર જ ગયો.
એવું હોય તો તમે હેડો તારે આવો પૂરવું હતું કે
આ બસ હું હુર્યો તો એટલે મેં કીધું લાવો થોડો ખુરશી પર બેસતા આવું. મેં કીધું થોડો શરીરને આરામ મળે, દુખાતું હતું એટલે.
એવું હોય. એટલા બેઠા હતા. હા, તો પેલો પોપટ ગયો કે કઈ સાઈડ ગયો રહ્યો?
હા. હોવે, પોપટ ગયો હે. મને જોઈ મારે તો ને એ જ જ્યાં.
હોવે, એ જ હાલ કહેતો હતો.
હોવે.
હા, એ ગયો.
હોવે, નીકળ્યો હે.
શું લઈને જોઈ રહ્યો?
ધોકું લઈને ગયો મારા કંથી.
અરે યાર, મારે જવું પડશે. એ એકલો જોઈ રહ્યો?
હોવે, એકલો જ હતો.
હારું, હેડો જવું પડશે. હેડો એના ઘરે જતા હું પેલો ઓટો મારતા હોય, ઘરે હોય તો સારું કે ભાઈ મારે જવું પડશે. આ તો થોડું વધારે ઉપર છે ને કે જતા હોય હેડો. હો, એ સારું.
હા, તો જતા આવો.
ના, પોપટના ઘરે નહીં જાવ. લાલજી કીધું ને જ માં જતા હું કે જોતા હું કે અહીં ઘરે હશે તો કોઈ વાંધો નહીં, પણ એ જવું પડશે મારે. એ ચરામ કીધું હોય, ચરામ જતા હું પેલો તો. એ પોપટ પોપટ પોપટ, તને જ યાર હું ખોળવા ગયો તો.
યાર મન તો યાર જબરો માર્યો યાર પેલો
કઈ સાઈડ?
આ પેલી બાજુ આ પેલો માર્યા હતા ને લાલજી,
મને આ લાલજી મને કહેતો જ હતો કે મન મારે તો કે એ બાજુ જ ગયો આ.
યાર જબરો માર્યો યાર,
એવું હે. લેર લેર તો આપણે જતા હોય સાઈડ.
ધોકા ને ધોકા બૈડો બૈડો મારે.
હું શું કહું, એટલે શું શું એ કેટલા જણા એ રહી?
હા, ત્રણ જણા.
ત્રણ જણા એ. હા, લેર તો આપણે જતા હોય.
ના ના, હાલ તો ઘેર હેડો. જો મને મારે યાર નહીં હટાતું હાલ.
લેર લેર તો હું ઘરે મેળવા હેઠ.
મેઠા ગયા તો જેટલા માથા ભારે હી.
શું?
એ રહ્યા.
હા.
ચાકા બાકા ભરાવા જવાની ચાતી ગયો નહીં તો મારે તો સીધું એટલા ખોલે હું ભરાઈ દીધું મને તો.
ચાકુ ભડાવી?
હા.
એવું?
એટલે ભરાઈ દીધું.
તે ભાઈ.
અને પછી આપણે જો ઝઘડો કરવા જવું હોય ને એ મારવા જ છે.
હા. હોવે હોવે.
હું મેલવાનો તો નહીં એમ, મારવાનો તો ફાઇનલ, પણ હવે પોલીસને લઈને જવું પડશે.
એવું પોલીસને વાત સાચી, પોલીસને લઈને જવું પડે.
યાર, તો માથા ભારે.
કે માથા પાર્યો તો ભાઈ ચાકા રાખતા જ જવું પડે પોલીસ લઈને.
માથા ભારે.
જડો, પોલીસ લઈને જાઓ આપણે. લડો ઘરે.
અરે નહીં યાર, હેડાતું નહીં યાર.
લડો હેડો, ધીમે ધીમે હેડો.